હેલો મિત્રો, કેમ છો બધા? આજના નવા વિડીયોમાં તમારા બધાનું સ્વાગત છે. તો આજે આપણે ફરીવાર રમવાના છીએ માઇનક્રાફ્ટ. જે લોકો આપણી સર્વાઈવલ સિરીઝ જોવે છે એને ખબર જ હશે, આપણે લાસ્ટ ટાઈમ આયરનનું આર્મર બનાવ્યું હતું અને બધા જ ટૂલ આયરનમાં કન્વર્ટ કર્યા હતા. તો આ વખતે આપણે બધા જ ટૂલ અને આર્મર ડાયમંડમાં કન્વર્ટ કરવાનું છે અને અત્યારે આપણે જવાના છે ડાયમંડ માઇન કરવા. મેં થોડી ઘણી તૈયારી કરીને રાખી છે. બે પિકેક્સ છે આપણી આગળ, જે માઇનિંગમાં કામ આવશે. અને આમાં આપણે થોડાક બટેકા શેકાવા મેકાથી લઈ લઈ. તો એક સ્ટેક જેવા બટેકા થવા આવ્યા છે. તો હાલો આપણે હવે ને માઇનિંગ ક્યાં કરવી એ ગોતી. આપણે હવે પોતાની માઇન બનાવશું, કારણ કે ઓલી વખતે આપણે આ માઇનિંગમાં ઓલા શું કે ગુફામાં આપણે ગયા હતા ને, તે અહીંયા ઝોમ્બીને એવું વધારે આવે, એટલે આપણે અહીંયા પૂગી ન કે અત્યારે આયરનના આર્મરમાં. જો આપણે આ ફાર્મમાં આવીને બટેકા લીધા હતા, ઘણા બધા આવે છે. તો આપણે હે ને સારી જગ્યા ગોતી જ્યાં આપણે માઇનિંગ કરી શકીએ. તો આ બાજુ એક ગુફા જેવું હતું, આપણે અંદર ને અંદર હાલ્યા જઈશું માઇનિંગ કરતા કરતા. અહીંયા હે એક ગુફા જેવું, પણ એ તો ઓલી બાજુ નીકળે. હું સારું, આ બાજુ નહીં. હા, આ રહ્યું. હા, એ લગભગ અહીં પૂરું થઈ જતું લાગે. ના, હે હે અંદર ઊંડું હે. હા, હું ઝપકાય. એક ટોર્ચ આપણે લગાવી દઈએ. આપણે ને જીમ બની મુંડા હાલે જઈએ અને અહીંયા તો એ આપણે નીકળી જઈશું. તો આ બાજુ એટલે જો આપણને આયરન તો જડી ગયું. તો આયરનની આપણે જરૂર પડશે, એ પણ લઈ જ લઈ. એન્ડ કરે ને તોય કામ તો આવે જ. હા, એક હારે વધી જાય ને એટલે આપણે જ્યારે પહેલાં તો શું ગભરાઈ જતા હતા, આટલા બધા હતા રહ્યા ને એટલા બધા હતા રહ્યા. અત્યારે તો હવે થોડું થોડું ફાવી ગયું છે. જેમ જેમ પ્રેક્ટિસ થતી જાય ને એમ એમ પછી તો ફાવતું જાય. પહેલાં નવા નવા હતા ને ત્યારે તો આવડા દાગ જ નથી દેતા.
અમે લાવો લાગે, મેં એવું જોયું હતું કે ને લાવા પડખે ડાયમંડ હોય, લાવો હોય ને અહીંયા ડાયમંડ હોય. એ ભાઈ એ હેઠો વહી ગયો. <laughs> ક્યાં ગયો છે એટલો હેઠો? નીચે તો ઘણું ઊંડું ગુફા. આપણે હજી ટોર્ચ લગાવી દેખાય કંઈક. આપણે હજી નીચે જવાનું છે, જેટલું બને ને એટલું હેઠળ વહી જવાનું આપણે. આયરન જુઓ છે એટલું જડી ગયું, ચોપન આખું જડી ગયું આયરન. એટલે આપણો ભાઈબંધ આવીને લાગે લે, <laughs> એ પડી પડીને જ મરી ગયો. વાહ, શું વાત છે. આ રેડ સ્ટોન લઈ લઈએ આપણે, કાંઈ ન ટોર્ચ લગાવી દઈએ. આ એક નાનું ચેકડો છે ને રૂમ બનાવવાની, પછી આપણે માઇનિંગ કરવા જઈએ. આ એને ગટર ગારીને આપણે આ કાંઠે ને ઓલા કાંઠે નીકળવાનું. આપણે ભાઈ ઘડીએ ઘડીએ અહીં માઇનિંગ કરવા આવવું ને તો વાંધો ન આવે, અને બધા જ બ્લોક આપણે ભેરા થાય ને એ ચેસ્ટમાં મૂકી શકીએ. તો હે ને આપણે ફટોફટ માઇનિંગ કરી વારી અને નાનો એવો રૂમ બનાવી વારી. તો આપણે અહીં એક રૂમ બનાવેલો છે અને ક્રાફ્ટિંગ ટેબલ આપણે અગર હોય તો મૂકી દઈએ. અહીંયા નથી, એક બનાવેલી આમાં બને છે ને, તો એક ક્રાફ્ટિંગ ટેબલ આપણે બનાવી છે અને આ બાજુ મૂકી દઈએ ખૂણામાં. અને એક ચેસ્ટ બનાવેલી, કારણ કે આપણને એટલું બધું આયરન મળ્યું છે ને તેમાં મૂકી દઈએ, ન કે આપણે અત્યારે અચાનક લાવો આતો રે. તો આપણે ખાવાનું ને આયરન મેકવાનું હોય. આયરન ને થોડું વાર સ્મેલ્ટ કરેલું ને વાનું લેપિસ ને રેડસ્ટોન. આ એક તીર કામથી મળ્યું છે, આયરે રાખી કામ આવશે, ઝબકા છે. તો ફાઇનલી આપણે બધો સામાન મૂકી દીધો છે ને, તો હવે આપણે માઇનિંગ કરી આ બાજુ હેલે જઈએ. માઇનિંગ કરતા કરતા આ કાંઠે આપણે ખૂણે લઈ માઇનિંગ કરી.
તો મિત્રો હું ખોદતો ખોદતો જતો હતો અને પાછ લેપીસ લજુલી આવી ગઈ હતી. મને એમ થયું ડાયમંડ આવી ગયો. એક આમ તો આવ્યું ને એટલે મને એમ થયું ડાયમંડ આવી ગયો. તો આપણે ગાય ગા લઈ લઈએ, આપણે ચેક તો કાંઈ આવશે નહીં એ. એટલે અહીંયા હોતે નીચે ઘણી નીકળી. એટલે અહીંયા તો ઓલો બ્લોક આ રહ્યો, તૂટે નહીં. એટલે બધા હેઠા ઉતરીએ આપણે. તો ફાઇનલી મિત્રો જુઓ ડાયમંડ આપણને જડી ગયો હોય. હું તો આજકાલ એમને એમ ખોદતો ખોદતો હાલ્યો જાત. ઓલી ખેર મેં આ કીધું લેપીસ લજુલી હતી ને તો આ ખેલે એ જ છે, એટલે એમને એમ ખોદતો ખોદતો હાલ્યો જાત. જોઈ છે એટલા હે બે દેખાણા. પેલી વખત જડે ને ત્યારે એનું આમ આપણને એમ જ થઈ ગયું, ઓ ભાઈ ડાયમંડ આપણને જડી ગયો એવું થઈ ગયું. અત્યારે હવે આપણને એવું નહીં, હવે તો આપણને હાલતું ફાલતું લાગવા માંડ્યું. પણ જડતો નથી એક, જડતા ઘણી વાર લાગે. આપણે અહીંયા કે ને ટોર્ચ લગાવી દઈએ ફટોફટ, એને આવો તોડી લે એન્કર ફરતી બાજુ. હું કહું ને હવે આ બ્લોક એટલે મળ્યા ને આપણને ડાયમંડના, તો એટલે એને ખોદતા જઈએ આમ નામ આ બાજુ આ રીતે ખોદતા જઈએ તો એટલે આપણને ડાયમંડ જડવાની શક્યતા વધી જાય. મેં કીધું બીજા એન્કર ડાયમંડ હોય તો એન્કર ખોદી તો અહીંયા આયરન નીકળ્યું જો ઉપર વધારાના ડાયમંડ. મેં કીધું એન્કર હોય ને તો ખોદું થોડુંક. તો જો એન્કર ખોદ્યું તો આ એટલે હાવ આયરન આવતું છે હાવ નીચે. તો ફટોફટ એને ડાયમંડ તોડી લઈ. આપણે ડાયમંડ હટવા એ તો તોડવા જ જોઈશે ને. નીચે એક બ્લોક તોડી વાળું હોય તો નથી લ્યો. હાલો ફટોફટ પાછું તોડવા માંડીએ આપણે. હવે આપણને ખબર તો પડી ગઈ કે એટલે આવે ડાયમંડ.
ફાઇનલી મિત્રો જો બીજા ડાયમંડ આ તર્યા છે. હવે અહીં થોડુંક આપણે ચોખ્ખું કરી છે. એટલા કે એક છે, બે છે, એક જ લાગે, વધારે નીકળ ને. લ્યો, એક ડાયમંડ જ લાગે. આ ઉપર નહીં ને, એટલે આ ઉપર ઉપર હે. હજી એક નીકળ. બે ડાયમંડ દેખાણા. આ બ્લોક તોડવા દે. બે જ છે ડાયમંડ. એટલે આ હે હે ઉપર હે, ઉપર હે, નીકળતા જ જાવ આ રીતે. વાહ વાહ, તો આ રીતે ખૂણે હોત હોય હે. તમે જો આ રીતે આમ ડાયમંડ ગોતવા જોઈએ છે, માઇનિંગ કરવું જોઈએ. ફરતી બાજુ ચોખ્ખું કર્યું વાળું, એટલે અહીં જોવા જાય બધું સાફ કર્યું વાળું. ના, આ બાજુ નથી, તોય ચેક કરી લેવાનું. ઉપર ઉપર એ નથી લાગતા. બસ એટલા ડાયમંડ છે અહીંયા. અહીં સાઈડમાં બધે ચેક કરી લઈએ આપણે. નથી લાગતા બીજા. હવે આપણે એટલા તોડવા જોઈએ. હાલો ફટાફટ ને આપણે તોડી લઈએ. આને તૂટશે. ડાયમંડની ડાયમંડની પિકેક્સથી ડાયમંડ તોડી. વાહ, પાછા આ રીતે જડતા રહે તો આપણે ફટોફટ બની જાય છે આર્મર. તો હજુ થઈ રહેવા એવી બનાવી જોઈએ. થોડીક ટોર્ચ બનાવી લઉં, માથે કોલસો અહીં મૂકી દઉં સ્ટીક માથે, એટલે થોડીક ટોર્ચ બની જાય. હા, થઈ રહી હતી, પાંતરી બનાવી લીધી. હવે માઇનિંગ કરવા માંડી. એટલે હાલે પાછો ડાયમંડ આ રહ્યો. ઓહી કાંઈ કા ડાયમંડ આવે શું એટલામાં?
ફાઇનલી મિત્રો આપણે હવે ને કાંઈ કાંઈ ડાયમંડ તોડી લે. મેં જો આ બધી બાજુ ચોખ્ખું કરી રહ્યું, મેં કીધું બીજા ડાયમંડ ચડી જાય તો આપણે જ્યાં જ્યાં ડાયમંડ જડશે ને અહીંયા અહીંયા આપણે આવતનું ચોખ્ખું કરી વારશું, કારણ કે ને બીજા ડાયમંડ આજુબાજુ હોય કે આપણે કેટલા ડાયમંડ થઈ ગયા? બાર ડાયમંડ થઈ ગયા છે. આપણે બારની જરૂર પડશે એક આર્મર બનાવવા. તો આપણે ને આ સીધમાં હાલશું. આ સીધમાં આપણને કાંઈ કા ડાયમંડ ચડી જાય. તો ફટોફટ તોડવા માંડી પાછા બ્લોક. આજ તો થોડાક આપણા ભાઈ હારા હે ના કે તેથી તો આપણો ભાઈબંધ હતો ને તેથી તો ચડતા જ નતા ડાયમંડ. શી ખબર શું થયું હતું તેથી તો આપણી કિસ્મત જ નથી. તેથી તો આપણા ભાઈબંધ હાટુ આપણે હે ને થોડાક ડાયમંડ વધારે જડે ને તો બનાવશું આર્મર. બાકી એ આવે પછી વાત. હવે પછી અમે બે આવશું માઇનિંગ કરવા અને એના હાટું આર્મર બનાવશું. અત્યારે મારા હાટું થાય ને તો મારા હાટું બનાવવું. અત્યારે આર્મર મારું તો બનાવવું જ જોઈશે, ટૂલ ને બધું અપગ્રેડ કરવું હોય તો. અહીં છેક લાવવાનો અવાજ આવે આજુબાજુ. કોઈ વાંધો ના, હાલો આપણે થોડાક સેટા રહીને માઇનિંગ કરશું, કારણ કે ને લાવામાં આપણે હરગી જઈએ. પુલ બુલ હશે ને લાવા પુલ, તો આપણે સીધા જ અંદર પડી જઈએ. એ કરતાં ને થોડાક સેટા રહીને માઇનિંગ કરી. આપણા બ્લોક નથી આવતા, બ્લોકની બહુ જરૂર પડશે એટલે એ તો લેવા જ જોઈશે. આ બધા વીણી લઈ પાછળના. હા તો ફૂલ થઈ ગયું. હવે હું નાખશું આ ઈડકું નાખી દઈએ સ્કેલેટનનું. તો હાલો ફટોફટ આપણે હે ને પાછા માઇનિંગ કરવા માંડી. આપણે પાછા બધા બ્લોક નાખવા જવા જોઈશે ઓલે પેટી આપણે બનાવીને એમાં.
A few moments later.
મને લાગે છે ને હવે અહીં આપણે બંધ કરવું જોઈએ આગળ માઇનિંગ, કારણ કે ને આ બાજુ કંઈ હશે નહીં અને ખાલી ખોટા આપણે માઇનિંગ કરશું. તો હવે ને આ રીતે આપણે ટેકનિક અપનાવી કે સાઈડમાં માઇનિંગ કરી અને ડાયમંડ હોય તો આપણને દેખી જ રહેશે. તો આ બાજુ કંઈ નથી.
તો આપણે ઇન્વેન્ટરી ફૂલ થઈ ગઈ છે અને કંઈ પણ સામાન આવતો ન આપણે, તો કંઈ આમાં નાખે એવું વસ્તુ નથી, બધું સારું સારું જ વસ્તુ છે. તો આપણે ફટોફટ છે ને ઓલી ચેસ્ટમાં જઈને બધું વસ્તુ નાખી આવી, કારણ કે બીજું બધું સામાન આવતો ના, બ્લોક આપણે જરૂર છે એ આવતા નથી, બધા જ બ્લોક આપણે વીણી લેવાના છે. તો ફટોફટ આપણે જઈ અને ચેસ્ટમાં બધું વસ્તુ નાખી દઈએ. તો ફાઇનલી મિત્રો આપણે ચેસ્ટમાં બધો જ સામાન નાખી દીધો હોય. આમાં તમે જોઈ શકો છો એટલો બધો આપણે સામાન જે માઇનિંગ વખતે મળ્યો ને બધો જ સામાન આમાં નાખ્યો હોય. બાર ડાયમંડ છે, ઓગણસાઠ આયરન છે અને લેપિસ લજુલી ઘણી લેપિસ લજુલી ઘણી બધી છે. અને આયરન આપણે અહીંયાથી લાવ્યા હતા ચાર સ્મેલ્ટ કરેલું. અને હવે પાછા આપણે માઇનિંગ ઉપર વાયલા જઈએ. તો અહીંયા છ ડાયમંડ નીકળે છે, એટલા થયા બાર ડાયમંડ બીજા થઈ ગયા. તો આપણે આર્મર તો બની જ જવાનું હોય, હવે આપણે ટૂલ હાટું ભેરા કરવાના રહ્યા. તો અહીંયા તો આપણે ખોદી વેર્યું એટલે એને જોવાનું એક બે અને ત્રણ. તો આ બાજુ આપણે ખોદતા જઈએ આગળ. ચાર પાંચ, હવે કેટલા થયા? સત્તર, સત્તર ડાયમંડ થઈ ગયા. હવે ક્યાં લઈ ગયા આપણે ખોઈ દઉં, અહીં લઈ ખોઈ દઉં ને અહીં લઈ કંઈ દેખાણું ને, તો આપણે અહીં જોઈ લઈએ. આ અહીંયા લઈ ખોઈ દઉં એટલે આ એક, આ બે અને ત્રણ, ત્રણની આ જ ખોદતા જઈએ આપણે. ઓલી બાજુ ઘાય ઘા તૂટી જાય એવા બ્લોક હે ને, તો અહીંયા નીકળ્યા એવા. આમાં તો કોઈ ડાયમંડ જેડો જ નહીં, નકર આવા તૂટી જ જાય ફટોફટ. એટલે આપણે આયરનની પિકેક્સ તૂટવા આવી છે, એટલે હે ને ફટોફટ બીજી પિકેક્સ બનાવવા જવું જોઈશે. એક બે અને ત્રણ. ફટોફટ આપણે બીજી પિકેક્સ બનાવવા જઈ જોઈશે. આપણે અગર ક્રાફ્ટિંગ ટેબલ હોય તો બનાવવાની એ જ નહીં, ક્રાફ્ટિંગ ટેબલ આઈને બનાવી લઈએ આપણે. અહીંયા ત્યાં ધક્કો કરવો એના કરતાં આપણે ડાયમંડની જ પિકેક્સ બનાવી લઈએ આપણે. ઘણી હાલે એ રહી, આપણે તૂટતી ન હટ. એટલે કાંક ક્યાં લાગ્યું? એટલે પાછળ લાગી ગયું, કેવી રીતે લાગ્યું? તો આપણે અહીંયા થોડીક સ્ટીક તો પડી, આપણે અગર પિકેક્સ બનાવવાની છે.
તો એક પિકેક્સ બનાવેલી. જો હવે આપણે આર્મર બનવા માંડ્યું હોય, ફટોફટ આપણે અહીંયા જઈને આર્મર બનાવશું. આ બાજુ આપણે ખોદતા જઈએ. ઓ બોલો, હું એટલે હાટું હમણાં મેકીને વહી જાત. એક ડાયમંડ, બીજો આગળ હે કઈ. કાંઈ કા ચોખ્ખું કરો, ચોખ્ખું કરો. એટલે એ આ રીતે ઘાય ઘા ડાયમંડ આપણને મળે. હું એટલે અહીં એક જ હતો કે શું? લે ઉપર છે, અહીં નથી લાગતું ઉપર. કાંઈ કે ચોખ્ખું કરી લે, એક નકરો ન હોય. ઓહો હો, નથી લાગતો. આ બાજુ ખોદવા દે. જો અહીં બોલો, એક જ ડાયમંડ હતો. અત્યારે લગી આપણને પાંચ પાંચ ને છ છ જડતા હતા, એક જ જડ્યો, બીજો એક હે જ નહીં. તો આપણે ઘરે કેટલા ડાયમંડ થયા? પંદર થયા. પંદર ને બાર ઓલા કેટલા થાય? પંદર ને પંદર કેટલા થાય? તરી. તરીમાં આપણે બે કાઢી વાર, બે ની ત્રણ કાઢી વારવાના, એટલે સત્યાવી. સત્યાવી થાય. હા, સત્યાવી થાય. આપણે હું ભણ્યા નહીં ને જાજુ, એટલે આપણને એટલી બધી ઘેર નથી પડતી. તરીમાં ત્રણ કાઢે એટલે સત્યાવી. હાલો તો આપણે છે ને ફટોફટ જઈ અને બાર ડાયમંડ અહીંયા મૂક્યા ને આપણે અગર પંદર હે ભેરા કરી વારી. આપણે આર્મર બની જાય કે નહીં જોઈ જોઈ. તો ફાઇનલી હું આવી ગયો તો આપણી ચેસ્ટે, અને આમાં જો આપણે બીજા ડાયમંડ નાખ્યાથી લઈ લઈ. સત્યાવી થઈ જો હું કહેતો હતો ને. અને આયરન આપણે લઈ લઈ, અને ગોલ્ડ ને બીજું આયરન ને લેપિસ ને આ બધું લઈ જ લઈ. જેટલું આપણે અત્યારે આવે ને એટલું લઈ જવાનું હોય. થોડાક બ્લોક લઈ જઈએ એટલે આપણે અહીંયા ચેસ્ટમાં મૂકી દઈશું. બે હા, બીજું બધું ભલે અત્યારે પડ્યું હોય, પછી આપણે લઈ જઈશું. અને અહીંયા ચીકથી આપણે અધર જાય એવું કરવું જોઈશે. અહીંયા અધર હાલ્યા જઈએ. તો હાલો હું ફટોફટ હે ને ઘરે જઈને તમને મળું. તો ફાઇનલી મિત્રો આપણે જુઓ બ્લોક લગાવીને અધર આતરિયા છે ને, હવે આપણે હે ને અહીંયા બીજી વાર માઇનિંગ કરવા જવું હોય ને તો જઈએ કે અને નિશાન રહે આપણે. તો આપણું ઘર કઈ બાજુ હતું? તો આ બાજુ તો આપણે બધા ઓલા સ્ટો આ રહ્યું જો આપણું ઘર. ફાઇનલી મિત્રો આપણે ઘરે આવી ગયા હતા અને આપણે બધો સામાન અડધો મૂકી દીધો છે. આમાં બ્લોક જો આપણે કાળા કાળા જે બ્લોક છે ને એ મૂકી દીધા છે. અને આ રહ્યા આપણે સ્ટોન લઈ લીધા છે. આપણે એને છે ને થોડાક શેકીને આર્મર સ્ટેન્ડ બનાવવું છે અને એમાં આપણું આયરનનું આર્મર જે જૂનું છે ને એને આપણે મૂકી દેવાનું. જો અહીં મેં સર્ચ માર્યું તો આર્મર સ્ટેન્ડ, તો આપણે આવું બનાવવાનું છે. તો એવું બનાવવા હાટુ આપણે છે ને બ્લોક શેકવા જોઈશે. તો આમાં એ બ્લોક શેકાવા મેં કીધું થોડો કોલસો પીડ્યો છે. હવે બ્લોક શેકાય પછી આપણે આર્મર સ્ટેન્ડ બનાવી ત્યાં લગી છે ને આપણે ડાયમંડનું આર્મર બનાવી લઈશું. તો આને કાઢી વારી અને ડાયમંડનું આર્મર આપણે એક હેલ્મેટ, એક જેકેટ અને એક પેન્ટ અને એક બૂટ. હવે આપણે આગળ કેટલા વધ્યા? ત્રણ ડાયમંડ વધ્યા છે. તો એક ડાયમંડ આપણે આગળ ઓલામાં પડ્યો ચેસ્ટમાં, ઓલી ખેલ લાવ્યા હતા ને એ હોટ લઈ લે એટલે આપણે કામ આવી જાય અત્યારે. તો આમાં કેટલા શેકાણા? બે ત્રણ બ્લોક શેકાણે, આપણે વધારે નથી જોતા. હવે આ બ્લોકને પાછા શેકો. આને શેકવાના જે છે ને એવું કંઈ ખબર ન મને. હવે એકદમ ચેક કરી જોઈએ આપણે. તો આપણે સ્વાડ સ્વાડ ન બનાવી, આપણે સ્વાડ નહીં, આપણે કવાડો એક બનાવવો છે, એની જરૂર વધારે પડે છે. અને એક સવલ બનાવી લઉં. સવલ આપણે હે ને ઓલો એરિયો ચોખ્ખો કરવામાં વધારે જરૂર પડે છે. એટલે બસ હવે આપણે બધું કમ્પ્લીટ થઈ ગયું. હોવા તો આપણે બનાવવાનું નથી. તો આપણે જો આખું આર્મર બનાવી લીધું અને આપણે જે ટૂલ જોતા હતા એ બનાવી લીધા છે. કારણ કે આપણે આ ઓલી સ્વાડ બહુ વાપરતા ના, બાજવા ન જતા, એટલે આપણે તોય બનાવી લઈશું. આપણે ભાઈબંધ હાટું બનાવશું, આપણે હાટું ન બનાવી. તો આપણે જો આ શેકી ગયા બ્લોક, જો આમાં એને જ બને ઉપર આપણે ઓલે શું કે એને એબિલિટી ખુલી, તો આ રહ્યા જો બને બનાવી લઈ. અને હવે આર્મર સ્ટેન્ડ એક બનાવી લઈ. તો કમ્પ્લીટ બની ગયું છે અને હવે એને આપણે પહેરાવી દઈએ આપણું આર્મર. ચામ એક શું આ આની માથે મૂકી દઉં. આ બ્લોક આપણે ચેદુનો લાગ્યો છે. હા, રેડી, ઉપર ચડી ગયા આપણે અહીંયા. હવે આપણું આર્મર ઉતારીને આ ડાયમંડનું પહેરી દઈ ફટોફટ. અને આપણે આ જે આયરનનું છે ને આર્મર, આને પહેલાં એને હેઠે લઈ લો એટલે હટ આપણને પહેરાવાનું હરખું આવે. તો આપણે હવે આને છે ને પહેરાવી દઈ. જો હવે કેવું લાગે, એકદમ માણા જેવું લાગશે. આપણે ભાઈબંધ ન હોય ત્યારે આપણને એમ થાય છે આ રહ્યો આપણો ભાઈબંધ. તો આપણે આને પહેરાવી દીધું અને આ ચીક મકડું રાયડું પાડે રે. તો મારે ઘર સ્વાડ એ હે, આપણે કવાડે મારશું. સ્વાડ કરતા ઓ રાત થઈ ગઈ એટલે મેં કીધું શા મકડું રાયડું પાડે. આ રહ્યો જો, આવી જજે.
હટ. એમ તો હવે તો આપણને ફાવી ગયું થોડું થોડું. હવે પહેલાં હે ને આ વધારમાં આવી જતા હતા ને ઝોમ્બી, તે મૂંઝી જતા હતા, એટલે હવે ના આપણે બી બીકાતા, એટલે હવે તો મારી જ વારવાનું બધાને. તો જો આપણે હવે આર્મર બધું કમ્પ્લીટ થઈ ગયું છે, આખું આર્મર કમ્પ્લીટ થઈ ગયું અને શિલ્ડ આપણા હાથમાં છે અને પાછળ આપણે આયરનનું આર્મર પાક ગોઠવી દીધું, એ આપણે ભાઈબંધને આપી દઈશું. આપણી આ સિરીઝ કેવી લાગે એ કોમેન્ટ કરી દીજો અને રેડસ્ટોન આપણે લેપિસ લેજુલી એને ક્યાં આપણે કામમાં આવે એ પણ કોમેન્ટ કરી દેજો. અને હવે આપણે આને હે ને એન્ચાન્ટમેન્ટ લગાવીને આપણે આર્મરમાં ટૂલમાં, પછી આપણે નેધરમાં જઈશું. આપણે આ નેધર હાટું જ આર્મર આખું બનાવ્યું છે. તો ચાલો મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બધા જ ગુજરાતી ભાઈઓને બાય બાય.